આજે આપણે બનાવશું ચુરમાના લાડવા. એના માટે મેં લીધો છે અડધો કિલો ઘઉંનો લોટ, એને સાળી લીધો છે. એમાં 3 પાવડા તેલ નાખ્યું છે, 5 ચમચી રવો લીધો છે, 5 ચમચી ચણાનો લોટ લીધો છે. એને આપણે મોણ દઈ દેશું. જો આવી રીતનો છે ને એકદમ લોટને ગોટી ન રહી જાય એમ સરસ રીતે મોણ દેવાનો છે. હવે ગરમ પાણી મૂકી દીધું છે અને ગરમ પાણીમાં આપણે બાંધી લેશું એને. ગોટી ન લઈ જાય ને એમ હરખોથી ઓલું કરીને કડક મુઠિયા બનાવવાના છે. મુઠિયા બની ગયા, તેલ મૂકી દીધું છે આપણે, તો મુઠિયા આપણે વાળી લેશું. આવી રીતે કડક મુઠિયા વાળવાના છે. મુઠિયા આપણા વળી ગયા છે બધાય. હવે તેલ મૂકી દેશું અને મુઠિયાને તળી લેશું. મુઠિયા બ્રાઉન કલરના થાય આવા ત્યાં સુધી તળી લેવાના છે. મુઠિયા તળાઈ જાય પછી એને આપણે ઠંડા પડે પછી મિક્સરમાં દળી લેવાના છે. આવી રીતે ભાંગી ભાંગી નાખવાના એટલે ઠંડા પડી જાય. હવે મિક્સરમાં દળી લેવાના છે, ઝીણુંથી દળવાનું છે. હવે કડાઈમાં 200 ગ્રામ ઘી લઈ લેશું, 250 ગ્રામ ગોળ નાખી દેશું. ઘી અને ગોળને બંનેને ગરમ કરી લેશું. પાયો આવી જાય ક્યાં લગન ગરમ કરવાનું છે. હવે આપણે એને ઉતારી લેશું. પાયો આવી ગયો છે એટલે આપણે હવે આ પાયામાં સુરમું ઉમેરી દેશું. હવે એમાં આપણે એક અડધી ચમચી એલચી પાવડર નાખશું. કાજુ બદામને કિસમિસ એ નાખી શકો, મેં બદામ નાખી છે. અને હલાવી લેશું એકદમ. હવે આપણે સુરમું તૈયાર થઈ ગયું છે, તો લાડવા વાળવા માટે ઘી ચોપડી હાથમાં અને લાડવા વાળી લેશું. આવી રીતે લાડવા વાળી લેવાના. બધાય લાડવા વળી જાય. લાડવા વળાઈ જાય એટલે ઉપરથી ખસખસ વેણી દેશું. જો તમને લાડવાની રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.